પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને પંચ્યાસીમો દિવસ, ચોથી જુલાઈ બે હજાર પચીસને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. લગ્ન જીવન, પ્રભુ ઈસુ એ લગ્નની સ્થાપના કરી આપણા માટે, આપણને પતિ પત્ની તરીકે સંબંધમાં જોડ્યા, ત્યારે લગ્ન જીવન દ્વારા કૌટુંબિક જીવનના આશીર્વાદો મળે, સાથે સાથે લગ્ન જીવન દ્વારા પ્રભુનો મહિમા થાય એ પણ એક હેતુ એનો સમાયેલો છે. મેં એક લેખ વાંચેલો ને એમાં પત્નીએ કાઢી મૂક્યો, પત્નીએ કાઢી મૂક્યો. કોને કાઢી મૂક્યો? અમેરિકામાં ઇલિયોટ ડોસવિલ નામનો એક માણસ પોતાના પત્ની ઉપર ખૂબ જ પ્રેમ કરતો હતો. પત્નીની બધી જ જરૂરિયાતો એ પૂરી પાડતો હતો. પ્રસંગોમાં પત્નીને સાથે લઈને જતો હતો. તેમ છતાં પત્નીને અંધારામાં રાખી અન્ય સ્ત્રી સાથે એ સંબંધ રાખતો હતો, જે એની પત્નીને ખબર નહોતી. પત્નીને પ્રેમ કરીને એ છેતરતો હતો આ ઇલિયોટ ડોસવિલ. એક દિવસે હોટલમાં અન્ય સ્ત્રી સાથે આ એલિયોટ ડોસવિલ પકડાઈ ગયો. તેની સ્ત્રીએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો અને એ વખતે એ હોટલમાં જ રોકાયો. હવે ઘરમાં મારે જવું નથી, મારા પત્ની મને ઘરમાં પેસવા દેતી નથી, તો હવે આ હોટલમાં જ હું રહીશ. ત્રણ દિવસ સુધી એ બેચેન રહ્યો, અશાંત રહ્યો અને એણે વિચાર્યું કે મારે હવે આ દુનિયા છોડી દેવી જોઈએ.
પણ એ હોટલમાં જે રોકાયો તો હોટલના ટીવી પર એક બાઇબલ ખુલ્લું પડેલું અને બાઇબલ જે ખુલ્લું હતું એ તો યોહાનની લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાયને સત્તાવીસમી કલમ હતી. એની નજર પડી ત્યાં, હું મારી શાંતિ તમને આપીશ. પ્રભુ ઈસુએ શિષ્યોને કહ્યું કે હું મારી શાંતિ તમને આપીશ. કોણ છે આ શાંતિ આપનાર? કારણ કે મારું હૃદય તો અશાંત છે, ત્રણ દિવસથી હું બેચેન છું, મને કોઈ બાબતે ચેન પડતું નથી, ઘરમાં જવાતું નથી, બહાર નીકળાતું નથી, તો આ અશાંત હૃદયને શાંત પાડનાર કોણ છે? ત્રણ દિવસ સુધી હોટલમાં એ બાઇબલનું વાંચન કર્યું અને કોઈક રીતે પ્રભુના આત્માએ ઇલિયોટ ડોસવિલની સાથે વાત કરી અને શાંતિ આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઓળખ થઈ. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં સ્વીકાર્યા, તારનાર તરીકે સ્વીકાર્યા. પોતાના ઘરે ગયા, પોતાના પત્નીની માફી માગી, બાળકની માફી માગી, મંડળીની માફી માગી અને પત્નીએ એને ઘરમાં સ્વીકાર્યો. હવે મારો પતિ પ્રભુની આગળ પાપોની કબૂલાત કરીને આવ્યો છે તો હું તેને સ્વીકારીશ. અને આજે એલિયટ ડોસવિલ કોઈક મંડળીમાં પાળક તરીકે સેવા આપી રહ્યા છે. ગીતશાસ્ત્રનું પુસ્તક ઓગણીસમો અધ્યાય અને બારમી કલમ, છાના પાપથી તું મને મુક્ત કર. દાઉદ રાજાએ પ્રાર્થના કરી. છાનું પાપ, બેત્સેબાની સાથે કરેલું છાનું પાપ, એનાથી મને તું મુક્ત કર. અને એને માફી આપવામાં આવી. જાણી જોઈને કરેલા પાપથી તું મને અટકાવ. જાણી બૂઝીને કરેલા પાપને ઘણી બધી વખતે આ બંને પાપ આપણા જીવનમાં હોય છે. છાનું પાપય હોય છે અને જાણી બૂઝી કરેલું જાણી બૂઝીને કરેલું પાપ. પણ પ્રભુની આગળ સહાય માગીએ, પ્રભુની આગળ માફી માગીએ અને પ્રભુ આપણને માફી આપનાર એવો પ્રભુ છે અને આપણો ઉપયોગ કરનાર પ્રભુ છે. દાઉદ રાજાનો ઉપયોગ કર્યો આપણે જાણીએ છીએ, પેલા સેવકનો ઉપયોગ કર્યો આપણે જાણીએ છીએ આ વચન દ્વારા, દાખલા દ્વારા, બનાવ દ્વારા. ત્યારે આપણા જીવનમાં જો કંઈક એવું છે, પતિ કે પત્ની તરીકે કોઈક બાબત છે, તો પ્રભુની આગળ છાના પાપની કબૂલાત કરીએ અને પ્રભુ એમાં આપણને માફી આપે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ નવા દિવસની ભેટને માટે. આજનું વચન સમજવામાં આત્માની દોરવણી આપો. કોઈક છાનું પાપ છે, કોઈક જાણીબુજીને કરેલું પાપ છે, પ્રભુ અમે કબૂલ કરીને તમારી પાસે આવીએ છીએ. કૌટુંબિક જીવનના આશીર્વાદો આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.